RAJKOT જિલ્લાના ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા ધોરાજીમાં કે.ઓ. શાહ મ્યુનિસિપલ કોલેજ ખાતે ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું, જેમાં સુરક્ષા મેળવવાનું, માહિતી મેળવવાનું, પસંદગી કરવાનું, રજૂઆત કરવાનું, નિવારણ મેળવવાનું, વળતર મેળવવાનું, ગ્રાહક શિક્ષણ, કોઈપણ સ્થળેથી ફરિયાદ કરી શકાય, ખરીદી કરતા પહેલા હંમેશા વજન અને જથ્થાની ક્વોન્ટિટી ચકાસવી જોઈએ, ગુણવત્તા દર્શાવતા સર્ટિફિકેશન ધોરણો જેવા કે આઈએસઆઈ ધ્યાનમાં રાખો, પેક કરેલી વસ્તુઓ પર તેનું નામ, ઉત્પાદકનું નામ, સરનામું, નેટ વજન, ઉત્પાદન થયાનું માસ અને વર્ષ, મહત્તમ વેચાણ કિંમત, મેલ આઈડી તેમજ એક્સપાયરી ડેટ કે BEST બિફોર ચકાસણી કરો. એમઆરપી કરતાં ક્યારેય વધારે ચૂકવણી ન કરો. હંમેશા બિલનો આગ્રહ રાખવો માટે ગ્રાહક તરીકે મળેલા અધિકારોનો ઉપયોગ કરવો જોઈએ. આ માહિતી માટે RAJKOT જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળ અથવા નજીકના ગ્રાહક સુરક્ષા મંડળમાં સભ્ય થઈ સંગઠનની મજબૂત કરવા સહકાર આપવો જોઈએ. વિદ્યાર્થીઓ બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તકે કોલેજના પ્રિન્સિપાલ રોકડ સર તેમજ શિક્ષકો દ્વારા ગ્રાહક સુરક્ષા સમિતિ ધોરાજી શહેર પ્રમુખ વિજયભાઈ અંટાળા, દીપકભાઈ ટોપિયા, રમણીકભાઈ ટોપિયા, દીપકભાઈ માથુકિયા, વિઠ્ઠલભાઈ હિરપરા, નીરવભાઈ પટેલ તેમજ RAJKOT થી પધારેલ યશવંતભાઈ જનાણી, હેમંતભાઈ લીંબડિયાનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
Advocate Himmatbhai Labadiya, chief coordinator, Rajkot જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળ.
આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો તે વિશે શું માહિતી આપો?
આજે GUJARAT સરકારના પરિપત્ર મુજબ અને માર્ગદર્શન મુજબ દરેક જિલ્લામાં કન્ઝ્યુમર ક્લબની સ્થાપના કરવાની હોય છે. એમાં આજરોજ અમે ધોરાજી મુકામે આવ્યા છીએ અને ધોરાજીની કોલેજમાં સ્ટુડન્ટ માટે કન્ઝ્યુમર ક્લબની સ્થાપના કરવામાં આવી છે અને આજથી એની શરૂઆત થશે. સરકારના પરિપત્ર મુજબ અને આપણે સૌ જાણીએ છીએ તેમ ગ્રાહકોની જાગૃતિ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર સક્રિય છે અને ગ્રાહકમાં વધુમાં વધુ જાગૃતિ આવે એના માટે દરેક જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ વિદ્યાર્થીના માધ્યમથી ગ્રાહકો જાગો જાગે એના માટે વિદ્યાર્થીને માધ્યમ બનાવીને ગ્રાહક ગ્રાહક જાગૃતિ માટેના અમે પ્રયત્નો કરીએ છીએ અને ચીજવસ્તુઓ અમારી સેવામાં જે ખામી હોય એનો લાભ લઈ અને ગ્રાહકોને યોગ્ય ન્યાય મળે એના માટે અમારી ક્લબ અને સંસ્થા કાર્યવાહી કરે છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.